હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આ છે ગામડાની મોજ, આ છે ગામડાની સવાર. તમે જોઈ શકો છો મિત્રો, મોર છે, પક્ષ મોર પક્ષી છે, કબૂતર છે, ચકલી અથવા અન્ય પક્ષી. તો આવું દ્રશ્ય, આવો કુદરતી નજારો તમે ગામડામાં જ જોઈ શકો. આવો નજારો ગામડામાં જ જોવા મળે છે. તો આ છે ગામડાની સવારની મોજ. તો આ છે ગામડામાં સવારનો નજારો. તો અહીંયા રોજ આવી રીતના અનેક પક્ષી અહીંયા સણવા આવે છે. તો રોજ અહીંયા ડેલી દરરોજ પાંચથી સાત કિલો સણ નાખવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જંગલ વિસ્તાર પણ એવડું મોટું છે અને મોર પક્ષીનો વસવાટ અહીંયા વધારે છે. કબૂતર પણ એટલા જ છે. તો આ છે ગામડાની મોજ, આ છે ગામડાની સવાર.